CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અંકલેશ્વર GIDC માં ઇન્કમટેક્સની મોટી કાર્યવાહી, મહેશ મહેતા અને બ્રિજેશ મહેતા એન્ડ કો પર દરોડા. અંકલેશ્વર જીઆઈડીસી અને એટીસી ટ્રેડ સેન્ટર ખાતે છેલ્લા 24 કલાકથી ઇન્કમટેક્સનું ત્રાટકેલું સર્ચ ઓપરેશન યથાવત છે. એશિયન પેઇન્ટ્સ ચોકડી પાસે આવેલા એટીસી ટ્રેડ સેન્ટરમાં કાર્યવાહી ચાલી રહી છે. ગતરોજ બપોરે શરૂ થયેલી આ કાર્યવાહીથી જીઆઈડીસી વિસ્તારમાં હલચલ મચી છે. ખાસ કરીને મોટા ઉદ્યોગકારો અને વેપારીઓમાં ફફડાટ જોવા મળ્યો છે. ઘણા ઉદ્યોગકારો અને વેપારીઓએ સ્થળાંતર કરવું પડ્યું હોવાના અહેવાલ છે. અધિકૃત સ્તરે અત્યાર સુધી કોઈ માહિતી જાહેર કરવામાં આવી નથી, પણ અંદરની માહિતી મુજબ લાખો કરોડો રૂપિયાની આવકનો હિસાબ ન મળતા તપાસ વધુ સમય સુધી ખેંચાઈ શકે છે.